ભારતના બંધારણમાં રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે તેનો ઉદ્દેશ્ય કલ્યાણકારી રાજ્યની સ્થાપનાનો છે. રાજ્યના તમામ વર્ગના લોકોનું કલ્યાણ થાય એવી ભાવના રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં રહેલી છે. આપણા અર્થતંત્રમાં પણ ગ્રામીણ અર્થતંત્ર અને શહેરી અર્થતંત્ર, ગ્રામીણ રોજગારી અને શહેરી રોજગારી, ગ્રામીણ આવક અને શહેરી આવક, ગ્રામીણ સાક્ષરતા દર અને શહેરી સાક્ષરતા દર, આ બધું અલગ અલગ ગણવામાં આવે છે, કારણ કે બંને વિસ્તારની સામાજિક, આર્થિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દૃષ્ટિએ જોઈએ તો પરિસ્થિતિ અલગ અલગ છે. જે શહેરી વિસ્તારમાં સુવિધાઓ મળે છે એ ગ્રામ્ય વિસ્તારમાં મળતી નથી અને એટલા જ માટે કેટલાક જે બેનિફિટ્સ છે એ બેનિફિટ્સ માટે ગ્રામ્ય વિસ્તારના જે ધોરણો છે એ ધોરણો થોડાક હળવા રાખવામાં આવતા હોય છે અને એને વિશેષ પ્રાયોરિટી આપવામાં આવતી હોય છે. પણ સ્પર્ધાત્મક પરીક્ષા લેતી જે એજન્સીઓ છે જાણે કે આ વાત ભૂલી જતી હોય એવું આપણને લાગે છે. દૂર દરાજના ગામડાના વિદ્યાર્થીઓ, છેવાડાના વિદ્યાર્થીઓને આ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અન્યાય થાય એવા આરઆર એ પોતે બનાવી રહી છે અને એનો અમલ પણ કરી રહી છે. એટલે છેવાડાનો જે વ્યક્તિ છે એ સરકારી નોકરીથી વંચિત રહી જાય એવા નિયમો કરવામાં આવી રહ્યા છે અને એના વિશેના અગાઉ મેં 3-4 જેટલા વિડીયો આપ્યા છે. આજે આપણે આ વિગત વિશે જોઈશું. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓને થતા અન્યાય અંગે તંત્ર દ્વારા જે વિદ્યાર્થીઓને પરેશાની થઈ રહી છે તે અંગેના વિડીયો આપણે અવારનવાર મૂકીએ છીએ. એટલે હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો અને અમારા જે વિડીયો છે એને તમે વધુમાં વધુ શેર કરશો. જોઈએ વિગતો. આજનો આપણો મુદ્દો છે કે સ્પર્ધાત્મક પરીક્ષાના જે આરઆર, આરઆર એટલે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, એના જે ભરતીના નિયમો છે તે વિશાળ વર્ગને નુકસાન કરનારા ન હોવા જોઈએ. નિયમો એવા હોવા જોઈએ કે વિશાળ વર્ગ છે એનું પ્રાધાન્ય એમાં હોવું જોઈએ. એવું નહીં કે ખાસ વર્ગ માટેના બનાવ્યા હોય અને આમ વર્ગને નુકસાન થતું હોય, એવું થઈ રહ્યું છે.
અભ્યાસક્રમ જગ્યાને અનુરૂપ હોવો જોઈએ. જે પોસ્ટ હોય એ પોસ્ટને અનુરૂપ અભ્યાસક્રમ હોવો જોઈએ. અંગ્રેજી, મેથ્સ, રીઝનિંગ છે એ વ્યક્તિની ક્ષમતા માપવા એનો ઉપયોગ કરવો જોઈએ, નહીં કે વિદ્યાર્થીઓને બાકાત કરવા માટેનો એક ઓજાર. અને છેલ્લા 1.5-2 વર્ષથી જાણે કે મેથ્સ રિઝનિંગનો ઉપયોગ છે એ વર્ગના વિશાળ વર્ગને બાકાત કરવા માટે થઈ રહ્યો હોય એવું આપણને લાગે છે. કોન્સ્ટેબલનું પેપર છે એ 40 પાનાનું અને પીએસઆઈનું પેપર 32 પાનાનું. એટલે આ જે બધી અન્યાયની જે વિગતો છે, કોઈ વર્ણનાત્મક પેપરમાં 40%ની જોગવાઈ નથી, તો પીએસઆઈનું જે પેપર 2 છે ગુજરાતી અંગ્રેજી એમાં 40%ની જોગવાઈ કેમ? મિત્રો, આ બધી જ જે જોગવાઈઓ છે એ વિશાળ વર્ગના હિતને વિપરીત અસર કરે એવી જોગવાઈઓ છે, એના વિશે આપણે જોઈશું. જોઈએ વિગતો. સૌથી પહેલી બાબત તો એ છે કે આપણે જે સવાલો આજે ઊભા કર્યા છે કે શું સ્પર્ધાત્મક પરીક્ષાના નિયમો ગુજરાતના વિશાળ વર્ગને વિપરીત અસર કરનારા છે, અને આપણે જોઈશું ક્યાં ક્યાં વિપરીત અસર થાય છે. મેથ્સ, રીઝનિંગ અને અંગ્રેજીનો ઉપયોગ ક્ષમતા નિર્ધારણ માટે કરવામાં આવે છે કે પછી બાકાત કરવાના હથિયાર માટે? એમાં વિદ્યાર્થીઓ બાકાત થઈ જાય છે. ગુજરાતના 80% વિદ્યાર્થીઓ આર્ટ્સ કોમર્સના છે, તો બધી જ પરીક્ષાઓમાં મેથ્સ રિઝનિંગનું વેટેજ શા માટે? રાઈટ, આ વસ્તુ જોઈશું. વર્ગ 3ના પેપરો વર્ગ 1, 2 કરતાં કઠિન કરવાનો શું મતલબ છે? અને તમે જોયું કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર પીએસઆઈ કરતાં એ અઘરું કાઢ્યું. હવે કેટલાક દલીલ કરશે કે પીએસઆઈ તો વર્ગ 2 નથી, પણ લેવલ પ્રમાણે જે પરીક્ષા હોવી જોઈએ એ નથી. મેથ્સ રિઝનિંગના કોચિંગ વગર પાસ જ ન થાય એવો કારસો જાણે કે ઘડવામાં આવી રહ્યો હોય એવું લાગ્યું છે કે વિદ્યાર્થી જો મેથ્સ રિઝનિંગનું કોચિંગ ન કરે તો પાસ જ ન થાય એવું બધી જ પરીક્ષામાં એ અભ્યાસક્રમ ગોઠવવામાં આવી રહ્યો છે. જોઈએ હવે એના પછીનો મુદ્દો છે મિત્રો, જે મેથ્સ રિઝનિંગનું જે વધારે વેટેજ છે એ મને તો અન્યાયકારી લાગ્યું છે. કેમ અન્યાયકારી લાગ્યું છે જોઈએ વિગતો. મિત્રો, આ જે વિગતો અહીંયા મેં મૂકી છે એ ગુજરાત સરકારના આંકડા બ્યુરોના જે પુસ્તકો છે એમાંથી આપણે લીધી છે. ગુજરાતના 80% વિદ્યાર્થીઓ આર્ટ્સ કોમર્સના છે અને આ જે વિગત આપણે જે જોઈ છે એમાં સામાજિક આર્થિક સમીક્ષા 2023-24 નામનું જે પુસ્તક છે અને એનો પાના નંબર S54 ઉપર આ વિગત આપી છે. એમાં ધોરણ 12માં માર્ચ 2023ની પરીક્ષામાં કઈ શાખાના કેટલા વિદ્યાર્થીઓ બેઠા એની વિગતો આપી છે. તો માર્ચ 2023માં આર્ટ્સ કોમર્સના 4,73,305 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા, એટલે કે આ જે સંખ્યા છે એ 81.27% છે આર્ટ્સ અને કોમર્સ રાખનારની. સાયન્સના જે વિદ્યાર્થીઓ છે તે છે 1,09,025 અને એની ટકાવારી એ 18.27% છે. એના પછીના વર્ષે આપણે જોઈએ તો આ પણ સામાજિક આર્થિક સમીક્ષા 2024-25 નામનું જે પુસ્તક છે એના પાના નંબર S79 ઉપર આ વિગતો આપી છે. તો અહીંયા જે માર્ચ 2024માં આ જે સંખ્યા છે એ માર્ચ 2024માં પરીક્ષામાં બેઠેલ વિદ્યાર્થીઓને છે. તો આર્ટ્સ અને કોમર્સના 3,78,385 વિદ્યાર્થી છે અને એની ટકાવારી 77.30% છે. સાયન્સના જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા થોડીક વધી છે, 1,11,140, એટલે કે 22.70% વિદ્યાર્થીઓ છે. મિત્રો, તમને ખ્યાલ આવ્યો હશે કે ગુજરાતમાં આર્ટ્સ અને કોમર્સ રાખનાર જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા 78,000, સોરી, 78%થી 80%ની વચ્ચે છે. સાયન્સ રાખનારની સંખ્યા 20થી 22%ની વચ્ચે છે અને બધી જ પરીક્ષાઓમાં મેથ્સ અને રિઝનિંગનું વેટેજ વધારે રાખવામાં આવે છે. એનાથી આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીના જે વિદ્યાર્થીઓ છે એને નુકસાન જવાની સંભાવના છે. જોઈએ વિગતો. હા મિત્રો, અગાઉ જે વર્ગ 3ની જે 100 ગુણની પરીક્ષા લેવાતી હતી તેમાં મેથ્સ રિઝનિંગનું વેટેજ એ 20થી 25 માર્ક્સનું હશે રહેતું. તમે આજથી ત્રણેક વર્ષ પહેલાંના તલાટી, clerk વગેરેના પેપરો જોશો તો તમને મેથ્સ રિઝનિંગનું વેટેજ છે એ 20થી 25 માર્ક્સનું 100 ગુણમાં. મિત્રો, તાજેતરની જ હું વાત કરું કે 20/4/2025ના રોજ GPSC 1-2ની જે પ્રિલિમ પરીક્ષા લેવાઈ તો એ પ્રિલિમ પરીક્ષામાં 200 ગુણનું જે પેપર હતું એમાં મેથ્સ રિઝનિંગના પ્રશ્નો 30 હતા, 30 ગુણ, એટલે કે આમાં 15% મેથ્સ રિઝનિંગ. મિત્રો, તમે વિચાર કરો કે ક્લાસ 1-2માં મેથ્સ રિઝનિંગના પ્રશ્નોનું વેટેજ એ 15% છે. 200 ગુણમાંથી 30 માર્ક્સના પ્રશ્નો મેથ્સ રિઝનિંગના છે. હમણાં જ પરીક્ષા લેવાઈ છે, તમે એ પ્રશ્નો ચેક પણ કરી શકો છો. હવે જોઈએ, જ્યારે હાલમાં જે ચાલે છે એમાં પરિસ્થિતિ આનાથી ઉલટી છે. પોલીસ કોન્સ્ટેબલ પાર્ટ એમાં 60 ગુણનું મેથ રિઝનિંગ, કુલ 80 માર્ક્સનું જે પેપર છે તો 75% મેથ્સ રિઝનિંગ. તમે વિચાર કરો કે ક્લાસ 1-2 માટે 15% અને પોલીસ કોન્સ્ટેબલ માટે એ 85%. અને બીજી બાબત એ છે કે એમાં પાછું તમારે 40% તો ફરજિયાત લાવવાના, એમાં પાછા 40%નું ધોરણ તો ફરજિયાત લાવવાનું. પીએસઆઈમાં પાર્ટ 1માં 100 ગુણનું મેથ્સ રીઝનિંગ, એટલે કે એમાં તો 100%. GPSC ક્લાસ 1-2 અધિકારીમાં 15%, પીએસઆઈમાં કેટલું? 100એ 100%, 100 માર્ક્સનું પેપર, 100 માર્ક્સનું મેથ્સ રીઝનિંગ અને પાછું 40% લાવવાનું તો ફરજિયાત. જે સીસીએની જે પરીક્ષા છે એમાં 100 ગુણનું જે પ્રિલિમ પેપર, એમાં 70 માર્ક્સનું મેથ્સ રીઝનિંગ, એટલે કે 70%નું મેથ્સ રીઝનિંગ. ક્યાં 15% અને ક્યાં 70%, અહીંયા જે છે 75%, 100%, એટલે કે અહીંયા 15%, 75%, 100%, 70% જેટલું મેથ્સ રીઝનિંગ. અને મિત્રો, આપણને આશ્ચર્ય તો ત્યારે થાય છે કે ધોરણ 8 પાસ વાયરમેનની જે અત્યારે હમણાં જાહેરાત આવી છે, જગ્યા છે, તો 210 માર્ક્સનું જે પેપર છે એમાં 60 માર્ક્સ મેથ્સ રિઝનિંગનું, એ પાછું અલગ 60 માર્ક્સનું, અને પાછું એમાંય 40% લાવવાના ફરજિયાત. હવે વાયરમેન બિચારો માંડ આઠમા ધોરણના લેવલ ઉપર એને વાયરમેનનો કોર્સ કર્યો હોય અને એના માટે પણ 60 ગુણનું મેથ્સ રિઝનિંગનું પેપર અને એમાંય પાછા 40% તો ફરજિયાત લાવવાના. એટલે મિત્રો, મુદ્દો એ છે કે પરીક્ષાના આરઆર એવા કરવામાં આવ્યા છે કે જેથી કરીને 80% વિદ્યાર્થીઓને એ આ જે વિષયો ભણ્યા નથી એ એમને ભણવાનું આવે છે. અને જો એના અભ્યાસક્રમને લગતું હોય તો પછી કોઈ વાંધો નથી, અભ્યાસક્રમને લગતું હોય તો કોઈ વાંધો નથી. તમારે મેથ્સ ટીચર છે અને બધું જ તમે મેથ્સ રીઝનિંગ રાખો તો ચાલે, પણ જે અભ્યાસક્રમ સાથે કંઈ લેવા દેવા નથી એવી પરીક્ષામાં પણ જો તમે બધા જ વિદ્યાર્થીઓને મેથ્સ રીઝનિંગ આપવાની ફરજ પાડશો અને પાછું એમાં 40%ની ફરજ પાડશો તો ઘણા બધા વિદ્યાર્થીઓને અન્યાય થશે, એવા વિદ્યાર્થીઓ એ પરીક્ષામાંથી બાકાત જશે. હા, હવે બીજી બાબતો જોઈએ કે એક બીજી અન્યાયકારી જોગવાઈ, પીએસઆઈનું જે પેપર 2 છે 100 માર્ક્સનું, 70 માર્ક્સનું ગુજરાતી અને 30 માર્ક્સનું અંગ્રેજી, એમાં 70 ગુણના જે ગુજરાતીમાં છે એને નિબંધના 30 ગુણ ફાળવ્યા છે. મિત્રો, આ 30 ગુણ એ ખૂબ જ વિવાદનું કેન્દ્ર બને તેવી શક્યતા છે. એમાં અંડર એસ્ટિમેટ અને ઓવર એસ્ટિમેટના સવાલો ઊભા થવાની સંભાવના છે. કોઈકને 30માંથી 25 આપશે અને કોઈને 5-7 આપશે, એટલે કે મૂલ્યાંકનના પ્રશ્નો, એટલે કે એનું જે વેટેજ છે એ વેટેજ બિલકુલ વિચાર્યા વગર મૂક્યું છે. અને 70 માર્ક્સનું મેથ્સ રીઝનિંગ હોય તો નિબંધના માર્ક્સ 10, 11, 12થી વધારે ન જોવા જોઈએ, જેમ અગાઉ GPSCના પેપરોમાં ડિસ્ક્રિપ્ટિવમાં હતું તે. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતીમાં દોડના ગુણ કાઢી નાખ્યા. બહુ મોટા બહોળા વર્ગને અસર કરનારો એવો મુદ્દો છે. ગ્રામ્ય વિસ્તારને તો ખાસ, કેટલાક શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓ આની તરફેણ કરતા હોય છે, પણ પોલીસમાં પોલીસ કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈમાં શારીરિક ક્ષમતા એ મહત્ત્વની બાબત છે. એટલે આ જે કાઢી નાખ્યા છે એનાથી ગામડાના વિદ્યાર્થીઓને ખાસું એવું નુકસાન જશે. માત્ર રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં ભણ્યા છે તેના જ આધારે પોલીસ કોન્સ્ટેબલને પીએસઆઈની ભરતીમાં વધારાના ગુણ આપવાનો નિર્ણય પણ એ બહુજન વિદ્યાર્થીઓ છે એના હિત વિરોધી છે. માત્ર આ સંસ્થામાં ભણ્યા છો એટલે જ એને માર્ક્સ આપી દેવા એ અન્યાયી બાબત કહી શકાય, રાઈટ? બીજી અન્યાયી બાબત એ વિશેષ એ કરી છે કે એક જ પેપરના બે ભાગ કરીને દરેકમાં 40% લાવવાનો જે નિર્ણય છે એ પણ વિદ્યાર્થીઓ માટે કઠિન નિર્ણય છે. મિત્રો, અગાઉ જે એક પરિપત્ર થયો છે, પરિપત્રમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે દરેક સ્ટેજે પ્રિલિમ અને મુખ્ય પરીક્ષામાં 40% ગુણ લાવવાના રહેશે એવો સરકારી પરિપત્ર છે. પણ એમાં લખ્યું છે દરેક સ્ટેજે પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા એવું લખ્યું છે. એમાં એવું નથી લખેલું કે દરેક ઇન્ડિવિજ્યુઅલ પેપરમાં. ઇન્ડિવિજ્યુઅલ પેપરની વાત તો આ જુદી જુદી ભરતી આવી એમાં લાવે છે, એટલે કે જે મૂળ જે એમનો એક ઠરાવ છે એ ઠરાવમાં આ રીતના છે. અને પ્રિલિમ પરીક્ષા એટલે તમે કોન્સ્ટેબલની તો એક જ પરીક્ષા છે, રાઈટ? તો એક જ એ પરીક્ષા થઈ તેમાં 40%, પછી તમે એના બે ભાગ પાડીને આમાં 40% અને આના 40%, એ તો વિદ્યાર્થીઓને અન્યાય કરતા છે. 40% તમારે રાખવું છે તો બંનેના કમ્બાઈન માર્ક્સ રાખો. એ જ પ્રમાણે જે પીએસઆઈની જે પરીક્ષા છે એમાં પણ જે 40%ની જે જોગવાઈ કરી છે, પેપર વનમાં 40% તમારે પાર્ટ વનમાં, પાર્ટ ટુમાં 40% અને જે ગુજરાતી અંગ્રેજીનું પેપર છે એમાં 40%, રાઈટ? એટલે એ પણ છે. બીજી વસ્તુ હું તમને કહું કે તલાટીમાં પણ જે મુખ્ય પરીક્ષાના ત્રણ પેપરો છે એમાં 40%ની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, કોઈ ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષામાં, એ પછી GPSCની હોય કે UPSCની હોય, વર્ણનાત્મક પરીક્ષામાં કોઈ જગ્યાએ 40%ની જોગવાઈ નથી. તો પીએસઆઈમાં કેમ? આપણે અલગ મુદ્દો જોઈશું. GPSC UPSCમાં વર્ણનાત્મક પરીક્ષામાં કોઈ પેપરમાં 40%ની જોગવાઈ નથી, કોઈ પેપરમાં 40%ની જોગવાઈ નથી. તો પીએસઆઈ પેપર 2 ગુજરાતી અંગ્રેજી તો ડિસ્ક્રિપ્ટિવ છે, વર્ણનાત્મક છે, એમાં 40% કેમ? રેવન્યુ તલાટીની જે મુખ્ય પરીક્ષા છે એમાં પણ ગુજરાતી, અંગ્રેજી અને સામાન્ય અભ્યાસ ત્રણેય વર્ણનાત્મક છે, તો પછી એમાં 40%ની જોગવાઈ કેમ, રાઈટ?
એના પછીનો મુદ્દો જોઈએ. હા, રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ એ GPSC 1-2 કરતાં પણ ખૂબ અઘરો કર્યો છે. એના વિશે આપણે અલગ આખો વિડીયો મેં મૂક્યો છે, એ જ જોઈ લેશો કે GPSC કરતાં પણ જે રેવન્યુ તલાટી છે એનો સિલેબસ અઘરો કર્યો છે, એના ભરતીના જે આરઆર છે એ નિયમો અઘરા કર્યા છે. એ નિયમો આપણે જોયા છે, એટલે આપણે અત્યારે એની ચર્ચા નથી કરતા. GPSC 1-2માંથી મુખ્ય પરીક્ષામાં ગુજરાતીના ગુણ કાઢી નાખ્યા અને આ જે નિર્ણય છે એ ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય કરતા પુરવાર થશે. મિત્રો, GPSCની જે પરીક્ષા છે એમાં મુખ્ય પરીક્ષામાં ગુજરાતીનું જે પેપર છે એના માર્ક્સ એ કાઢી નાખ્યા છે. મિત્રો, આ માર્ક્સ જે કાઢી નાખ્યા છે એનાથી ગુજરાતના વિદ્યાર્થીઓને નુકસાન થશે. અને બીજી એક એની બાબત એ છે કે જે આઉટસ્ટેટના જે વિદ્યાર્થીઓ છે, જેને ગુજરાતી ફાવતું નથી, એવા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં વધારે આવશે. એટલે ઇનડિરેક્ટલી તો ગુજરાતના જે લોકલ વિદ્યાર્થીઓ છે એને એ અન્યાય કરનારો નિર્ણય કહી શકાય, રાઈટ? એટલે આ વસ્તુ છે. GPSC 1-2 પ્રશ્નપત્રમાં ભૂલો અંગે વિરોધ દર્શાવવા માટે ભૂલ દીઠ રૂપિયા 100 નક્કી કરવામાં આવ્યા છે. કે પેપરમાં ભૂલ હોય, ભૂલ પેપર સેટરની હોય અને તમારે જો ભૂલ સામે વિરોધ દર્શાવવો હોય તો એક ભૂલ દીઠ 100 રૂપિયા આપવાના, અને પેપરમાં ધારો કે 5 ભૂલ હોય તો 500 રૂપિયા અને 10 ભૂલ તમારે ત્યાં વિરોધ નોંધાવવો હોય તો 1000 રૂપિયા આપવાના. આટલું હોવા છતાં, આ ફીની જોગવાઈ કરવા છતાં હમણાં જે GPSCની જે પરીક્ષા લેવાઈ એનું પ્રિલિમનું જે રિઝલ્ટ આવ્યું, ફાઇનલ આન્સર કી, તો એમાં 37 પ્રશ્નોમાં મિત્રો ભૂલો નીકળી. હવે તમે વિચાર કરો કે જે વિદ્યાર્થીઓ પ્રિલિમ પરીક્ષા આપી છે અને જેમણે જેમણે આ વાંધા અરજી કરી છે એમને કેટલો ખર્ચ થયો, રાઈટ? એટલે આ જે નિર્ણય છે કે ભૂલ પેપર સેટરની અને ભોગવવાનું વિદ્યાર્થીને, અને આ કર્યા પછી પણ મારી જાણકારી મુજબ મેટર તો એ આગળ અદાલતમાં પહોંચ્યું છે. GPSC 1-2માં ઇન્ટરવ્યૂના ગુણ છે એ 100થી વધારીને 150 કર્યા. મિત્રો, આપણા અગાઉના વિડીયોમાં આપણે જોયું છે કે 100 માર્ક્સના ઇન્ટરવ્યૂમાં જે ગેપિંગ કાંડ અને જે બધો અન્યાયો થયા છે, તો એમાં જરૂરિયાત એવી હતી કે 100ના બદલે ઓછા કરવામાં આવે, પણ અધૂરામાં પૂરું, જાણે કે બળતામાં ઘી હોમવા જેવો નિર્ણય કર્યો એમ 100ના 150 કર્યા છે. એ પણ આગામી પરીક્ષાના રિઝલ્ટ વખતે, ઇન્ટરવ્યૂ વખતે વિદ્યાર્થીઓને એમાંથી પણ અન્યાય થવાની સંભાવના છે.
હા મિત્રો, બીજી વસ્તુ આપણે જે અભ્યાસક્રમ વિશે પણ જોયું કે અભ્યાસક્રમ છે એ જગ્યાને અનુરૂપ હોવો જોઈએ. અગાઉની પરીક્ષામાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષામાં કાયદાની ને બધી વિગતો આવતી હતી, એ બધી જ વિગતો કાઢી નાખી, એની જગ્યાએ મેથ્સ રીઝનિંગ કરી દીધું, રાઈટ? હવે તમે પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે એ પણ એવા ઈરાદેથી કરવામાં આવે છે. અહીંયા તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ GPSC મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ છે. આ ભાગમાં આપણે ગુજરાતીનો જે અભ્યાસક્રમ છે તેની વાત છે, રાઈટ? આ ગુજરાતીનો અભ્યાસક્રમ છે, એમાં નિબંધ 40 માર્ક, વિચાર વિસ્તાર 20 માર્ક, સાર લેખન 25, કોમ્પ્રિહેન્શન અર્થગ્રહણ 25, ઔપચારિક ભાષણો 20, પ્રચાર માધ્યમનું નિવેદન 20, પત્રલેખન 20, ચર્ચાપત્ર 20, સંવાદ લેખન 20, ભાષાંતર 20 અને gujarati vyakaran 50 માર્ક્સનું. હવે મિત્રો તમે સામે જુઓ કે અંગ્રેજીનો જે અભ્યાસક્રમ કર્યો છે એમાં કઈ રીતે આ લોકોએ કર્યો છે, આનાથી શી અસરો થશે એ તમારે વિચારવાનો છે, રાઈટ? અંગ્રેજી નિબંધ કેટલા માર્ક્સનો? 80 માર્ક્સનો, તે 40 તો 80 માર્ક્સનો. સાર લેખન કેટલા માર્ક્સનું? 70 માર્ક્સનું. અહીંયા 25 માર્ક્સનું છે, એની જગ્યાએ અહીંયા 70 માર્ક્સનું. અર્થગ્રહણ અહીંયા 25 માર્ક્સ છે તો અહીંયા 70 માર્ક્સ. ભાષાંતર સેમ છે અને વ્યાકરણ ત્યાં 50 છે અને 60 માર્કનું છે. એટલે આ માર્ક્સનું જે વિતરણ કર્યું છે એ પણ અસમાન છે. એનાથી શી અસર ઊભી થશે એ તો સમય જ બતાવશે, પણ જે યોગ્ય કાળજી લેવી જોઈએ એ એમાં લેવામાં આવી નથી. હા, આ બંનેના માર્ક્સ એ ફાઇનલ પરીક્ષામાં ગણાવાના નથી, પણ પાસિંગ માર્ક્સ તો એ વિદ્યાર્થીઓને લાવવાના છે. હા, બીજી બાબત એ છે કે વર્ગ 3-4ના જે પેપરો છે એ પેપરો અતિશય કઠિન બનાવવામાં આવે છે. હવે જે સામાન્ય વર્ગ છે ગામડામાં રહેતો, એની મહેચ્છા એ મોટે ભાગે કોઈ હલકી પાત્રી નાની એવી નોકરી મળી જાય એવી ઈચ્છા હોય છે, પણ એ જે પેપરો છે એ પેપરો તો તમે અતિ કઠિન કરો છો, એટલે એમના માટે તો અંદર આવવું એ ખૂબ મુશ્કેલ થશે. કોન્સ્ટેબલનું પેપર છે એ પીએસઆઈ કરતાં પણ અઘરું કાઢ્યું, ઘણા બધા વિદ્યાર્થીઓની કમ્પ્લેન છે અને તમે જોશો તો એ ખ્યાલ આવી જશે. કોન્સ્ટેબલનું પેપર ખૂબ લેન્ધી બનાવ્યું, 40 પેજનું, જ્યારે પીએસઆઈનું જે પેપર છે એ 32 પેજનું છે, 32 પાનાનું. રેવન્યુ તલાટીની જે પરીક્ષા છે GPSC 1-2 કરતાં પણ કઠિન બનાવી છે અને થોડાક સમય પહેલાં, એટલે કે 5-6 મહિના પહેલાં જે ડ્રાઈવરની પરીક્ષા લેવાઈ તો ડ્રાઈવરની પરીક્ષાનું પેપર GPSC લેવલનું હતું. મિત્રો, આ બધી જે વિગતો છે એ વિગતોમાં જે નુકસાન થઈ રહ્યું છે એ છેવાડાની વ્યક્તિને થઈ રહ્યું છે, છેવાડાના જે વિદ્યાર્થીઓ છે એને થઈ રહ્યું છે. અર્થતંત્રમાં જો એના માટે અલગ કાળજી રાખવામાં આવતી હોય તો અહીંયા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ એના હોદ્દા અથવા જે જગ્યા છે એ જગ્યાના લેવલ પ્રમાણેની હોવી જોઈએ અને બિનજરૂરી જે અન્યાય નિયમો છે એને દૂર કરવા જોઈએ, જેથી ગ્રામીણ વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે, છેવાડાના જે વિદ્યાર્થીઓ છે એ સરકારી નોકરીમાં એમની ભાગીદારી એ નોંધાવી શકે. મિત્રો, અગાઉની પરીક્ષા અંગેના જે કેટલાક મુદ્દા છે, અન્યાય થયા હોય, કેટલીક વિગતો એમાં જાગૃતતા માટેના જે વિગતો મેં અહીંયા મૂકી છે, વિડીયો મૂક્યા છે, જોયા ના હોય તો તમે જોઈ લેશો. વધુમાં અમે અમારા વિદ્યાર્થીઓને ઉપયોગી મેટર છે એ અમારી બે ટેલિગ્રામ ચેનલમાં પૂરું પાડીએ છીએ, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.